નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
કેન્દ્ર સરકારના હિટ એન્ડ રન અંગેના નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોની હડતાળ વચ્ચે પેટ્રોલ ડીઝલ નહીં મળે તેવી અફવાને પગલે દાહોદના પેટ્રોલ પંપો ઉપર પેટ્રોલ ભરાવવા લાઈનો લાગી હતી. હાઈવે ઉપર ચાલતા બેફામ વાહન ચાલકોથી થતા અકસ્માત મામલે સરકાર દ્વારા હિટ એન્ડ રનનો નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જેમાં ચાલકને 10 વર્ષ સુધીની કેદ તેમજ 5 લાખ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી હતી, જેને લઈને વાહન ચાલકોમાં વિરોધ જોવા મળ્યો હતો. ટ્રક ડ્રાઈવરો હડતાળ ઉપર ઉતર્યા હતા. તો બીજી તરફ પેટ્રોલ ડીઝલ નહીં મળે, પેટ્રોલની અછત સર્જાશે તેવી અફવાએ જોર પકડતા દાહોદ શહેરના તમામ પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ પેટ્રોલ ભરાવવા માટે ભીડ લગાવી હતી. પેટ્રોલ નહીં મળે તેવા ભય સાથે પેટ્રોલ પંપ ઉપર લોકો લાઇનમાં લાગી ગયા હતા અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહી વાહનમાં પેટ્રોલ ભરાવ્યું હતું. તો બીજી તરફ પેટ્રોલ એસોસિએશન દ્વારા જાહેરાત પણ કરાઈ હતી કે પેટ્રોલ ડીઝલની અછત નહીં પડે, પેટ્રોલ ડીઝલ લઈ જતાં વાહનો ચાલુ રહેશે. તેમ છતાં પેટ્રોલ નહીં મળે તેવી અફવાએ જોર પકડતા વાહન ચાલકોએ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ માટે ભીડ જમાવી હતી. જો કે કેન્દ્ર સરકાર અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે સમાધાન થતાં સરકાર દ્વારા અકસ્માત અંગેનો નવો કાયદો હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે.
मेरे YouTube channel news plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन जरूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.